દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતના પાલનપુર જકાત નાકા ખાતે રહેતા પરિવારની મહિલાએ 3 દિવસની બાળાને ધાવણ કરાવ્યા બાદ સોડાવી દીધા બાળાનું મોત નિપજી હતું સુરતમાં માતા-પિતા માટે ચોકાવનારી ઘટના બની હતી જેમાં પાલનપુર જકાત નાકા ખાતે રહેતા સાહિદ અंसारीની પત્ની ખુશકુ અंसारी પોતાના 3 દિવસની બાળકીને રાત્રે દૂધ પીવડાવી સોડાવી દીધી હતી જો કે થોડા સમય બાદ બાળાનું ઉઠતા इनी माता-पिता सारवार माटे 108 मा नवी सिविल मा लई आवे आता ज्या तबी बोय तपासता बाडाने मृतजार केली ती परिवार जणू मा शोक निकाली मा गई होती. कोण बोलले? आप कोण आहात? मोहम्मद साहेब. नाते आहे. पालंब अबे कमशान नगर पालंबुर जगन माका. काय वाळत आहे? बच्चे की तंद्य बहुत सानो सीरियस सी. आ? तो मैंने लेके आने बोला तो मेटे कोले लगाके नाही छोडा या सग लाके घालले सिविल में. जब हमने बोला

તો તમે અહીંયા પૂરી ટ્રીટમેન્ટ અપાઈ નહી ગયા હતા હા ટ્રીટમેન્ટ આપીએ હવે હવે કાલે જઈએ હવે સીમેર જાવ છો સાસો આઈપી કે એ એક્સપાયર થઈ ગયો છે ને પછી 7 પાથી હપ્તા તો તમારા પર કે આરોપ કરે છે ડાયરે અમે સીમેર નું અહીંયા મુકિત જ કરે એટલે તમારું મુકવાનું કાર્ય નહી કે જે નજીક હોસ્પિટલ છે નજીક હવે ક્રિટિકલ છે એટલે આપણે નજીકમાં લઈ જવું પડે કંઈ નહી બરાબર દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ